Hello, hi everyone, welcome to my channel. આજે જો છે ને આપણે પાણીપુરી બનાવવાની છે, તો સૌ પહેલાં તો છે ને પાણીપુરી માટે મેં આ ચણાને પલાળી દીધા હતા. 6-7 કલાક માટે પલાળી દીધા હતા ચણા. હવે આપણે છે ને આ ચણા ને બાફી લેશું. ચણા અને આ જે બટેટા છે એને પહેલાં આપણે બાફી લેશું. હવે આપણા ચણા અને બટેટા બફાય ત્યાં સુધીમાં આપણે છે ને પાણીપુરીનું પાણી બનાવી લઈએ. પાણીપુરીમાં છે ને પાણીનું બહુ ઇમ્પોર્ટન્ટ છે. પાણી જો સરસ ટેસ્ટફુલ બન્યું હોય તો જ પાણીપુરી સારી લાગે છે. પાણીપુરીના પાણી માટે હવે આપણે અહીંયા છે ને એક વાટકો જેટલા ફુદીનાના પાન લીધા છે, એક વાટકો લીલા ધાણા લીધા છે અને 3 મરચાંને મેં લીલા તીખા મરચાંને કટ કરી લીધા છે. અહીંયા મરચાં તીખા લેવાના છે. તીખા મરચાં હશે ને તો જ પાણીપુરીનું પાણી છે એકદમ સ્પાઇસી લાગશે. હવે આપણે આને એક મિક્સર જારમાં લઈ લેશું અને એની પેસ્ટ બનાવી લેશું. તો અહીંયા મેં બધું મિક્સર જારમાં લઈ લીધું છે. હવે આપણે એમાં થોડું પાણી એડ કરી અને એને પીસી લેશું. તો આપણું આ મિશ્રણ છે એ પીસાઈ ગયું છે. હવે આપણે એને એક તપેલીમાં કાઢી લેશું. હવે આપણે આ જે મિશ્રણ છે એને એક ઓલામાં ગાળી લેશું. આપણે એક ટોપડીમાં ગાળીને કાઢી લેશું આપણે. હવે આપણે છે ને આમાં થોડું પાણી એડ કરી દઈશું. આપણે પાણી જેટલા પ્રમાણમાં જોઈતું હોય અને જેવી આપણે એની કન્સિસ્ટન્સી રાખવી હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. પાણી એડ કરીને આ રીતે છે ને આપણે પ્રેસ કરી અને બધું પાણી છે ને ગાળી લેશું, એટલે આ જે ફુદીનો અને ધાણા ભાજીને છે ને એનો અર્ક આમાં સરસ બેસી જાય પાણીમાં. હવે પાણી ગળાઈ ગયું છે. હવે આપણે છે ને આ પાણીમાં બધા મસાલા કરશું. અહીંયા મેં છે ને મોટી 2 ચમચી જેટલી ખાંડ લીધી છે, 1 ચમચી મીઠું લીધું છે, 1 ચમચી સંચળ લીધું છે, પછી હાફ ટીસ્પૂન જેટલું છે ને મેં અહીંયા પાણીપુરીનો મસાલો આવે છે એવરેસ્ટનો એ લીધો છે અને થોડું અમથું મરી પાવડર લીધો છે. આ આપણે આમાં એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું આપણે.
પછી નિમક અને સંચળ ને એ બધું આપણા ટેસ્ટ રેકોર્ડિંગ આપણે એડ કરવાનું છે. અહીંયા ખાંડ છે, એડ કરી દઈશ. ખાંડ પણ આપણે જેવું પાણી ખાટું મીઠું જોતું હોય એ પ્રમાણે આપણે એડ કરવાની છે. ખાંડ અને બધા મસાલા સરખા મિક્સ થઈ જાય, ખાંડ પણ સરખી મિક્સ થઈ જાય પછી આપણે એમાં લીંબુ નીચવી દઈશું. એક લીંબુ છે ને આપણે આમાં લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુ અને ખાંડ મિક્સ થશે ને એટલે પાણીપુરીના પાણીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અત્યારે શિયાળો છે એટલે લીંબુ પણ બહુ સરસ આવે છે, ફુદીનો પણ મસ્ત આવે છે, એટલે પાણીપુરીની ફ્લેવર બહુ સરસ આવે છે. ચાલો, આપણું પાણી હવે રેડી છે. હવે આપણે એક સર્વિંગ બાઉલમાં એને કાઢી લઈશું. હવે આ સર્વિંગ બાઉલ છે એમાં આપણે પાણીને કાઢી લઈશું. અને આ ઝીણી મેં કોથમીર સુધારી લીધી છે, એનાથી આપણે ગાર્નિશ કરી લઈશું. હવે જુઓ, આપણું પાણી રેડી છે. હવે આપણે પાણીપુરીનો મસાલો બનાવશું. જો આપણા બટેટા અને ચણા બંને બફાઈ ગયા છે. હવે આપણે એને એક બાઉલમાં મિક્સ કરી લેશું અને પાણીપુરીનો જે માવો છે એ તૈયાર કરી લેશું. હવે આપણે આમાં મસાલા કરી લેશું. નિમક મેં થોડું બાફવા ટાઈમે નાખ્યું હતું, હવે થોડું જ નિમક એડ કરીશું આમાં. પછી આમાં મરચું પાવડર એડ કરીશ અને એકાદ ચમચી જેટલું આપણે ધાણા જીરું નાખશું. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો જો આપણી પાણીપુરી રેડી છે. અહીંયા મેં માવો પણ તૈયાર કરી લીધો છે. આપણું પાણી પણ સરસ તૈયાર થઈ ગયું છે, ખાટું મીઠું પાણીપુરીનું પાણી. અહીંયા મેં ઝીણી ડુંગળી ચોપ કરીને રાખી દીધી છે અને ઝીણી સેવ લીધી છે અને આપણી જે પાણીપુરીની પૂરી આવે છે, બજારમાં મળે છે, એ રાખી દીધી છે. તો ચાલો હવે આપણે પાણીપુરીની ડીશ બનાવશું.
તો આપણી પાણીપુરીની પ્લેટ રેડી છે. આપણી પાણીપુરી એકદમ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. આ એવી રેસીપી છે કે જે નાના મોટા સૌ કોઈને ભાવે છે. ઓલ ટાઈમ ફેવરિટ રેસીપી છે. તો મારી રેસીપી તમને આ ગમી હોય તો તેને લાઇક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછી આપણે અવનવી રેસીપીઓ સાથે મળશું. Thank you for watching.